એટલે કહેવાનું શું છે કે દિવ્યતા સભર દર્શન. આ સત્સંગ શું છે? આ સત્સંગ દિવ્ય છે. મહારાજે કહ્યું આ સત્સંગમાં ઝાડવાનું કલ્યાણ થાય તો માણસનું થાય, એમાં શું? એમ માણસ ભૂલ કેટલી કરે, માણસ પાપ કેટલા કરે, કેટલા કરે. એ કરોડ મણ રૂ હોય એમાં એક દિવાળીનો કણિકો પડે તો કરોડ મણ રૂ તરત જ એક કલાકમાં સાફ થઈ જાય. એ પરમાત્માનું નામ જ એવું છે કે પાપી પુરુષ એટલા પાપ કરી શકતો નથી, શાસ્ત્ર એમ બતાવે છે. કૃષ્ણ કૃષ્ણ ઇતિ વાદિનઃ, શાસ્ત્રમાં લખ્યું ભગવાનનું નામ એટલી તાકાત વાળું છે એટલા પાપી પુરુષ પાપ કરી શકતો નથી. નહીં તો આ જીવના એ ટુ ઝેડ જોવા જાય તો એને તો પછી એનું કલ્યાણ કોઈ કાળે ન થાય, કોઈ કાળે ન થાય. કારણ કે ભૂલ તો માણસ ગમે તે કરે. મુક્તાન સ્વામીને કહ્યું તમારા સંકલ્પ હા શુભ શુભ સંકલ્પ મિશ્રણ કેટલાક થાય દિવસમાંથી. ધૂળ લઈને મુક્તાન આમ કર્યું, આમાં રજા કેટલા ઉડ્યા એટલા ધૂળની મોટી ભરીને આમ નાખી એમાં રજાકણ કેટલા દેખાય, ઝીણા ઝીણા. મહારાજ એટલા સંકલ્પ થાય છે. સંત ભગવાન જ્ઞાની પુરુષો એને દબાવે, આપણે એ પ્રમાણે ક્રિયા કરીએ એટલો ફેર પડે. આપણે કંટ્રોલ નથી કરી શકતા, એ કંટ્રોલ કરી શકે. બાકી મન તો કુદાકુદ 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 અંતઃકરણના આના આ બધાના એ એના જે ગુણ છે એ તો સતત ચાલુ જ હોય. એનું જે ડાયવર્ઝન કરવાનું પરમાત્મા તરફ એ જ એક મોટી કળા. હવે એ એકલાથી ના થાય. કળિયુગની અંદર સમૂહમાં ભક્તિ લખી ઉત્સવને સમયાના કેમ થાય છે? સતયુગમાં નહોતું. સતયુગની અંદર ખૂણે ખાંચકે બેન ધ્યાન કરે, ધ્યાનમાં હજારો વર્ષ જતા રહે, સ્થિર મતી, કાંઈ દેખાય નહીં, બીજું ત્રીજું ફેલ ફતોર આ તે કશું નહીં, ચારે બાજુ જંગલ, જંગલમાં માણસો રહે. એટલે એને આળસામાં પ્રાણ, એટલે એ બેસી જ જાય ગમે ત્યાં ધ્યાનમાં હજારો વર્ષ સુધી. જ્યારે કળિયુગની અંદર શક્ય નથી, સમૂહમાં કલો તર દરેક ત્યાં સમૂહમાં ભજન સહેજે સહેજે થાય. સમૂહની અંદર આપણે ગયા તો પીરસીએ, આપણે સમૂહની અંદર ગયા એને મીઠું લઈને દાળમાં નાખી દઈએ, બધાને આપણે જમાડી દઈએ. એમ સમૂહનો બહુ મોટો લાભ. વણ તેડે તમે સમયામાં વળતા લાવજો એમ કેમ આજ્ઞા કરી? વણ તેડે, પત્રિકાની વાત નહીં જોતા. આપણે ખીચડી ઉત્સવ કરવાનો શાકોત્સવ તો પત્રિકા છપાય, ભાઈ આવજો ને આવજો ને એમ કરીને પત્રિકા વેચીએ, નરેન્દ્રભાઈ વેચીએ, મને કે છપાય એમાં જાઓ ફરો છપાવો. એટલે કહેવાનું શું છે કે ઓલામાં નહીં વણતેડે હજારો માણસોને આજ્ઞા કરી દીધી મહારાજે. તો તમે જુઓ વણતેડે કેટલા આવે, 2-5 લાખ પૂનમે હરિભક્તો આવતા હશે. ગમે ત્યારે ટાઈમ મળે પૂનમ ભરે. અગિયારસથી પાંચમ સુધીમાં ગમે ત્યારે કદાચ આપણે પૂનમમાં ના આવે તો આવી શકાય, તોય પૂનમ માન્ય ગણાય, એ ખાસ ખ્યાલ રાખો.
કહેવાનું શું છે કે મહારાજે ન ભક્ષમ સર્વથા માંસમ, સર્વથા કોઈ પણ પ્રકારે માંસ છે કદાપી કાળે પવિત્ર બનતું નથી. ગમે એટલા સંસ્કાર કરે, ગમે એટલું, કારણ કે ગીતાજીમાં લખ્યું છે યજ્ઞ શિષ્ટ શિન સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષૈ. યજ્ઞાવશિષ્ટ પ્રસાદ લેવામાં આવે તો સર્વ પાપથી માણસ મુક્ત થાય, એવું ગીતાજીમાં લખ્યું છે. વાત સાચી, પણ યજ્ઞાવશિષ્ટ બિરંજનો પ્રસાદ, માંસનો નહીં, એ ખાસ ખ્યાલ રાખવાનો. યજ્ઞાવશિષ્ટ બિરંજ જે હોય ને એમાં એનો જે વધેલો પ્રસાદ બધાને વહેંચે, ચોખાનો બિરંજ બનાવે ઘીમાં, એ પ્રસાદ લેવાના માટે એનું પુણ્ય, માંસ નહીં. હવે એની અંદર કોઈ વખત ગુરુ આજ્ઞા કરે કે ભાઈ ચલો તમે લઈ લો, તોય નહીં. ફક્ત એક જ વાત મહારાજે આગળ કહેશે કે જગન્નાથપુરીમાં જવાય ગયા તો જગન્નાથજીનો પ્રસાદ લેવાય તો એમાં દોષ નથી. જગન્નાથજીને ત્યાં દરરોજ 125 મણ ચોખાનો ભાત રંધાય, 125 મણ ચોખા. હવે કેટલો બધો ભાત થયો એમ, એટલે કુલોડીઓમાં ઓલામાં તેમ એમ ભગવાનને ધરાવે, પછી બહાર વેચે, દુકાનોમાં એ જ મળે ભાત ને દાળ. એટલે ત્યાં એકાદશી આવે નહીં, એકાદશીના પાછળ ઊંધી લટકાઈ છે એક ડેરી કરી. એટલે મેં કીધું જગન્નાથપુરીમાં ઊંધી લટકાઈ એકાદશી કઈ છે? મને કે આ છે મારે એક ડેરી કરી અને ઊંધી લટકાઈ છે, કાંઈ કોઈ દાડો આવતી જ નહીં કે એમ કે મંદિર કર્યું છે ત્યારે કર્યું છે, કારણ કે ત્યાં ચોખા જ પાકે છે, એનો મહિમા દેવને ધરાવાય છે. લોકનો આહાર તો ચોખાના માંસ મછલી છે, લોકના આહાર તો એવા હોય છે. અહીં જગન્નાથજીને નહીં, જગન્નાથજીને ચોખા ચડે દાળ એનો તૈયાર, ત્યાં અડધું પોણું ગામ એ જ લઈ આવે, એ ખાય ફર્યા કરે, સસ્તું મળે. હવે ત્યાં આપણે ગયા, આપણી પાસે એવા સાધનો હોય નહીં, કારણ કે આ તો 150 વર્ષ 175 વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી મહારાજ ગયા છે, ત્યાં 10 મહિના રહ્યા છે. એટલે એમણે પરિસ્થિતિ જોઈ કે ભાઈ અહીંયા કદાચ લેવા લેવું એવું નહીં, વિધિ વાક્ય નથી, લેવાય તો દોષ નથી. એ જગન્નાથપુરીના બે અર્થ થાય છે. એક તો એ પૂર્વમાં આવ્યો જગન્નાથપુરી ધામ, અને એક જ્યાં ભગવાનના ભક્તોનો સમૂહ ભેગો થતો હોય એને જગન્નાથપુરી કહેવામાં આવે છે. ભગવાનના ભક્તોનો સમૂહ. આજે આમ તો કે આપણે વડતાલ ગયા, બરાબર છે, વડતાલ ગયા એટલે ભંડારમાં પ્રસાદ લીધો, પંક્તિમાં બેઠા. હવે આમાં બામણો કે વાણીઓ કે પટેલ કે ખેડૂત કે ભાઈ ગરીબ કે ફલાણું કે નાત જાત તો આ લાઈનમાં બેઠા એટલે તો કોણ છે પણ કે શું ખબર, એ કાંઈ ખબર નહીં.
એટલે આપણે એમ કહીએ કે અહીં તો ના ખવાય, હું તો બ્રાહ્મણ છું, હું તો ફલાણો છું, તો એમ નહીં, એનો મહિમા છે. તમે ના જમો તો વાંધો નહીં, એમ નહીં, પણ એનો અવગુણ નહીં લેવાનો. તું જમ્યો, અમે નહીં જોયા, કોણે રાંધ્યું છે, કામ કર્યું છે, એ ડાપણ કરવા પાસે ડાપણ બહુ ને, એટલે ગાડીમાં વારો જવા, ડબ્બામાં જ ધંધો કરવાનો એમ અહીં આવતા સુધી. એટલે ક્યાંય ધક્કો વાગ્યો હોય, ક્યાંય ખીસો કપાઈ ગયો હોય, ક્યાંય હો ખેલ થયા હોય, એટલે એ બધું પાછું લહોટવાનું ઠેઠ અહીં સુધી. એટલે એ શું થયું, આંધળો વળે પાટું ચાવી ખાય, આપણું પૂન ત્યાં ગાડીમાં ભક્તાણીમાં જ રહ્યું એમ. એટલે માટે દિવ્યતા, આપણે ના જમીએ તો વાંધો નહીં, મહાપ્રસાદ કે ભાઈ હું નથી જમતો મંદિર એમ એમ વાંધો નહીં, પણ એનું જે માચમ છે એ માચમ છે, એમાં પ્રસાદ લેવામાં કોઈ દોષ નહીં તમને. એના જેવો પ્રસાદ, એનો જેવો સ્વાદ ભગવાનનો, એ કોનો થયો ભંડાર? વડતાલ ભગવાનનો, દેવનો ભંડાર થયો. પ્રસાદ લીધો દેવનો, એટલા માટે દેવના લાડવા કેમ મીઠા લાગે છે? બીજે શાખા મંદિરમાં લાડવો એ નહીં, વડતાલનો લાડવા મારા બેટા જાણે ખરા પાછા, એવડો ને એવડો વાળો તોય નહીં, એ મોડા મૂકીને ખબર પડી જાય ન હોય. હે બીજા ઘણા મરચા વેચે છે, ત્યાં આપણે દરવાજે મરચા વેચે છે, પણ અંદરથી તમે મરચું લો, હા હાચું એમ કે એમ પરોક્ષ વાળા ઠેઠ અમેરિકા સુધી. બેંકોકમાં હું ગયો તો કે મરચા લેતા હોય, હું તો રેમ ડબ્બો કરીને મોટો લઈ ગયો. એમાં એરપોર્ટ ઉપર સુગંધ હારી દરિયાણ કર્યું તો સુગંધ મારે એટલું બધું તે મને કે આ શું છે? મેં કીધું ભાઈ આ તો અમારે નાસ્તો કરવાનો એવડું એ છે, પણ આ સુગંધ બહુ મારે છે. મેં કીધું એ સુગંધવાળો નાસ્તો છે, પણ ખોલો એમ ના કહે તો રેણ પાછું તોડવું પડે. કે હારું મારે જા. કહેવાનું શું છે કે આ સત્સંગની અંદર દિવ્યતા એ ગુણ એમાં પાવર ક્યાંથી આવે? આ મહારાજનું છે માટે. એમ ત્યાં તમે સુવો તોય શાંતિ, પાણી પીવો તોય મીઠું લાગે, જમો તોય મીઠું લાગે, એમ બધું મીઠું મીઠું મીઠું, ત્યાં ખારાશને કોઈ સંભવ નથી. પણ દુર્યોધનને જેમ કહ્યું કે આ સભામાંથી એક સારો માણસ શોધી લાય. સુધર્મા સભામાં બેઠેલા બધા જ. દુર્યોધન કે આમાં એકે હારો નથી, કે આ શ્રી કૃષ્ણ છે ને એ તો બધા કરતા નાલાયક કે છે. ધર્મરાજા તો એક નંબરનો અમારો દુશ્મન, એકે એકમાંથી આવે વીણી વીણીનું કહ્યું. હાર બે જા. ધર્મરાજાને કે છે આ એક ખરાબ માણસ શોધી લાવો, એની એ સભા.
ધર્મરાજા કે પ્રભુ આમાં કોઈ ખરાબ નથી, બધા ગુણિયાળ ડાયા ભગવાન ભગત. એક દુર્યોધન તો કે હા એ મારો ભાઈ છે, આમાં કોઈ ખરાબ નથી. લ્યો, દ્રષ્ટિમાં કેટલો ફેર, દ્રષ્ટિમાં કેટલો ફેર. એમ દ્રષ્ટિ કેળવવાની કેવી? ગુણગ્રાહી, ગુણગ્રાહી દ્રષ્ટિ. ગુણગ્રાહી તમે થાવ, તમારે ભજન ઓછું કરવું પડે. નરા ગુણના પાની, પુણ્યના પાની. આપણે કશું ના હોય, કશું ના કરીએ, કાંઈ ના કરીએ તો એ ખૂણામાં ઊભા રહીને બધાના દર્શન, બાય બાય ભગવાનના ભગત સંત બધાના દર્શન કરીએ, દર્શન કરીએ બધા. ભરૂચ હું ગુરુકુળ એ કરતો ત્યાં એક સંત આવ્યા, ત્યાંથી એમ નિર્ણય કર્યો છે કે બાળક શાસ્ત્રીથી ભરૂચ જાઓ, ત્યાં મારે ગોદડા ઠેકાને કશાને ઠેકાને આવ્યા કે મારે જ રાત્રે આવું છે, એવું તમારું છે એમ સારું. ઓહો હો હો, આ જગ્યા તો મને કહે છે બહુ મને સારું. બેઠા જમાડ્યા, 5 વાટકી દાળ ખાધી. મારી જિંદગીમાં કોઈ દિવસ હું 5 વાટકી દાળ બનાવું હું જ રસોઈ 60 વર્ષથી. એટલે મને કહે છે રસોઈ આવી દાળ મેં જિંદગીમાં ખાધી નથી. બહુ આશીર્વાદ આપ્યા. પછી 3 મહિના પછી ધામમાં ગયા, 100 વર્ષની ઉંમરના જૂનાગઢના. કહેવાનું શું છે કે માંસ ભક્ષણ એ સર્વથા મહારાજાએ નિષેધ કરે છે. યજ્ઞ સિસ્ટમ અપી, યજ્ઞ અવશિષ્ટ હોય તો પણ ક્યાંય ગોળી યજ્ઞ કરો ને આપણે જઈ ચડ્યા, પ્રસાદમાં વેચવામાં કંઈક નાખ્યું કે મૂક્યું, આપણે નહીં લેવા. બહુ પાપ લાગે. યજ્ઞનો પ્રસાદ ન લો તો ભલે લાગે, અમે નહીં લેવો, ના જ પાડી દેવાય. કોઈ પણ હગું હોય, વાલું હોય, ગુરુ હોય, ભાઈબંધ હોય, કોઈ બી હોય, શાસ્ત્ર ના પાડે. ડુંગળી લસણને આપણને આગળ ના પાડશે ને એ વાત નહીં. શાકમાં જગા ના ખાઈએ એમાં શું મેં એક દાડો કદાચ ન જમ્યા તો એમાં શું મરી જાય છે જીવ. આ માંદા પડીએ તો મહિનો મહિનો નથી જતો રહેતો ભાઈ, ડાક્ટર ના પાડે ભાઈ તો નહીં તો એ તો ચાલે છે, એમાં શું એવું નહીં માનવાનું. દ્રઢતા હશે ને તો વહેલા ભગવાન મળશે. ભગવાનના વચન ઉપર, આજ્ઞા ઉપર વિશ્વાસ હશે ને તો વહેલા. બીજી કોઈ આ સાધારણ બાબતો થઈ હોય તો એને એ કોઈ ગુના જ ગણતા નથી. જેમ મેં એ વાત કરી કાલે પમદાડે કે જીવા ખાચરે મહારાજ માટે મારો મૂક્યો, બરાબર છે, કે આ મહારાજ વચ્ચે નડે છે, આપણે વાત થઈ. હવે એ જીવા ખાચર જ્યારે છેલ્લી અવસ્થામાં બહુ બીમાર પડ્યા, દુઃખી થયા, ત્યારે અમૂલા એમના દીકરી મહારાજને બોલાવવા માટે આવ્યા કે મારા પિતાશ્રી બહુ છેલ્લી અવસ્થા છે ને દર્શન બાપના.
મહારાજ ગયા. મહારાજ ગયા એટલે <clears throat> મહારાજ બહુ રડવા માંડ્યા. મહારાજ મેં તો બહુ ગુના કર્યા, આમ કર્યું ને તેમ કર્યું ફલાણું. મહારાજ કે જો અમને કંઈ સાંભળતું નથી, અમને તો એ સાંભળે છે કે જ્યારે વરસાદ વરસતો હતો, પાણી ટપકતું હતું, ટાળ બહુ હતી અને અમને લોહીખંડ પેન બસનું થઈ ગયું, ત્યારે અમારે વારે વારે સંડાસ થાય એટલે તમે કહ્યું કે ભાઈ મહારાજ બહાર અત્યારે ક્યાં જવું, ચૂલામાં બેહો. અરે ચૂલામાં બેહાય મહારાજ કે છે, તો કે કૃષ્ણાવતારમાં લોકોના ચૂલા જ બગાડ્યા છે. અમે જ્યારે શેરડી ખાતા હતા ત્યારે વાગ્યું, ત્યારે બધાય છે તે કપડું હોદવા ગયા અને તમે માથે સોનેરી મોળિયું બાંધેલો એને ચીરી અને તમે તરત પાટો બાંધ્યો, તો અમને એ અમને સાંભળે છે, બીજું અમને કંઈ સાંભળતું નથી. માટે કહો તો ધામમાં લઈ જાઓ, કહો તો દેહમાં મૂકું. કે મહારાજ હવે કાંઈ કરવું નથી. પછી મહારાજ ધામમાં લઈ ગયા. કહેવાનું શું છે? શરણાગત પાપ પર્વતમ ગણિત્વાન તદીય સદગુણ. ભગવાન શરણે આવેલા જે જીવાત્મા છે એના પાપના પાડે પાડો એને ગણતા નથી, એ દીનાનાથ ભટ્ટે લખ્યું. અને અનુમત તુલમ નહીં મને તે સહેજ આપણે એમનો ઉપકાર કર્યો હોય અને મેરુ સમાન માને છે એવા સહજાનંદ સ્વામીને હું શરણે છું, એવું દીનાનાથ ભટ્ટે સંસ્કૃતમાં પ્રાર્થના કરી છે. એ પ્રાર્થના ક્યારે કરી? જ્યારે દીનાનાથ ભટ્ટને દીકરીને ભૂત વળગ્યો અને નહોતું નીકળતું, ગરડા આવ્યો, નીકળ્યા, એનો ભૂત ગયો અને આશ્રિત થયા. ત્યાર પછી દીનાનાથ ભટ્ટે ઘણા બધા શાસ્ત્રોમાં મદદ કરી, બહુ ભણેલા હતા આમોદના. પણ શ્રીજી મહારાજે 82માં શિક્ષાપત્રીનો આવિર્ભાવ જ્યારે કર્યો ત્યારે કોકે એના કાન ભંભેર્યા કે આ દીનાનાથ ભટ્ટ કાળા અક્ષરને કુવાડે મારે એનું નામ સ્વામિનારાયણે લખ્યું, તમે આટલા બધા ભણેલા વિદ્વાનને કેટલા બધા તમે શાસ્ત્રો રચ્યા છે તો તમારું નામ નહીં, તો એને હારે ખરાબ ચોઘડિયામાં કહ્યું તો એને ફીટ બેહી ગયું. હા, સ્વામિનારાયણ આ ખોટું કર્યું, એ સંપ્રદાયમાંથી નીકળી ગયા. ડાકોર જઈને ડંક પુરાણ કર્યું એને સંસ્કૃતની અંદર કે બોડાણો શ્રી કૃષ્ણને દ્વારકાથી કેવી રીતે લાવે એનું ડંક પુરાણ બનાવ્યું એણે, દીનાનાથ ભટ્ટે બનાવ્યું સંસ્કૃત. પણ મહારાજ કે ભૂત વળગે નથી છોડતું તો અમે વળગ્યા છે ના છોડીએ, એટલે પાછું ઓલો ભૂતે કર્યો પ્રવેશ. આમ તેમ આમ તેમ કર્યું. ભાઈ જાણતા હતા કે આ મારા સિવાય કોઈ બીજો હવે કઈ રસ્તો નથી. પાછા ભગવાનને શરણે ગઢપુર આવ્યા. મહારાજ દયા કરો. મહારાજ કે હવે એમાં શું છે, હવે એ તો દીનાનાથ ભટ્ટ ખીચડી કરે ને એમને જમાડો ને તો મટી જશે, હવે એમાં શું મોટી વાત છે. દીનાનાથ અરે મયારામ ભટ્ટ ખીચડી રાંધે અને બેનને ખવડાવજો, મટી જશે, આમાં શું મોટી વાત છે. એમ મયારામ ભટ્ટ પાસે ખીચડી બનાવરાય, કારણ કે મયારામ ભટ્ટ આરે એને વાંધો હતો મયારામ ભટ્ટ આરે. એટલે મયારામ ભટ્ટ કેવા છે જેની ખીચડી રાંધીને ખાવાથી મટી જાય છે ભૂત, એવું મહારાજ એનું માધ્યમ બતાવવા માટે કે હવે એમાં હું એ ખીચડી રાંધશે ને આપી દો ને એટલે મટી જશે. પછી આ મેં કહ્યું એ ભવસંભવ ભીત ભેદન મસ્તક એમણે બનાવ્યું. એની અંદર આ લખ્યું શરણાગત પાપ પર્વતમ ગણિતવાન તદી સંગુણ. હે મહારાજ, આપ પુરુષોત્તમ નારાયણ કેવા છો કે તમારે શરણે આવેલા જીવાત્માના પાપ મેરુ પર્વત જેટલા પાપ હોય તો એને નથી ગણતા, અને સહેજ બી કંઈક કર્યું હોય, જેમ મેં કહ્યું જીવા ખાચર એમ કંઈક કર્યું હોય તો એને તમે મેરુ સમાન માનો છો. એવા દયાળુ ભગવાન એવા આપણને મળ્યા, માટે આપણે ખટકો રાખીને ભગવાન ભજવા. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિં શ્રીધરં સર્વદેવીશ્વરં ભક્તિધર્માત્મજં વાસુદેવ હરે માધવં કેશવં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. હવે શેરા હામું જુઓ, ચલો.